નમસ્તે ખેડૂત મિત્રો, જોઈ જાઓ તમે, આપણે દેશી ખાતર ઉડાડવાનું મશીન આવી ગયું છે ભાઈ. ડાયરેક્ટ એ જાય હો. હવે
હવે ઠેકાઈ
હવે પાવડો નાખી જાય ભર્યું હો કાકા, આ વખતે
હે.
ભર્યું, લારી ભરી કેમ પણ
હવે તો ના ખેંચે તો સારું. એ ઓલું બરોબર ઓલામાં રાખે, આ પછી કેડે હરકી રાખવું.
એ તો જાય આ મોટા થોડું
હે જો જો આવ્યો પેલા જો
બે હતું થાય હો, દિવસ આવે એમાં.
એ તો કહું બે હતું.
જોઈ જો, આવી રીતે ખાતર ઉડાડે છે. કાકા જાઓ તો સાહેબ, ઓઇલ પર રખાવી ગયો. લગભગ દસ ફૂટ જેટલો પટ લે છે આ આપણે ખાતર નાખવામાં. હે ઉડાડે બહુ ને. હા જોયો, પથ્થર પાણા આઈને પર વાય આવે. કેમ છે ભાઈ? છોટે છોટે ને. શિવ શક્તિ ટેલર છે, મહુવાની બનાવટ છે ભાઈ. આ ગામ સાપરીનું છે ભાઈ. આ બાહુભાઈ કરીને છે. આ મોબાઈલ નંબર છે, જોઈ જાઓ આમાં તમે કોન્ટેક્ટ કરજો ભાઈને. તમારે ખાતર કઢાવવું હોય તો, હામટું હોય તો આવશે ભાઈ.
આ ઓટોમેટિક ખાતર અત્યારે કાઢવામાં આવે છે ભાઈ.
મારે આમ જો પીડો ઢગલો.
તો મને પીડાય એમને આ રોદર આવ્યો હોય.
રોદન.